બનાસકાંઠા જિલ્લાના થરાદ વિસ્તારમાં એક હોટલ ચલાવનાર યુવક ઉપર ધોળા દિવસે ત્રણ જેટલા શખ્સો હોટલ ઉપર આવી તીક્ષ્ણ હથિયાર વડે માર મારી મારી નાખવાના ઈરાદે હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. મળી આવતી જાણકારી અનુસાર મૂળ રહેવાસી ભાભર તાલુકાના બેડા ગામના અને હાલ રહેતા આશાપુરાવાસ વિજય બિઝનેસ પાછળ થરાદ વિસ્તારમાં અકબરભાઈ રમજાનભાઈ ઘાંચી કે તેઓના દીકરા ગુલાબ સાથે તેમની સમાજમાં થોડા દિવસો પહેલા જ વિખવાદ થયો હતો કે જે બાદ તેનું સમાજના માણસોએ સમાધાન કરાવ્યું હતું, પરંતુ અલ્તાફ ઉર્ફે લાલા કરીમ ઘાંચી મૂળ રહેઠાણ ગામ વટાસણા, તાલુકો સુઈગામ, હાલ રહેવાસી થરાદ તેમજ રહીમ અબ્દુલ ઘાંચી મૂળ વતન વટાસણા, તાલુકો સુઈગામ, હાલ રહેવાસી પંચવટી સોસાયટી થરાદ તેમજ અન્ય એક શખ્સ દ્વારા કે જેઓએ જૂના વિખવાદ અદાવત રાખી ગતરોજ ધોળા દિવસે ગુલાબ હોટલ ખાતે ચાલતો હતો તે દરમિયાન આ ચાર શખ્સો તલવાર તેમજ ધોકા લઈ હોટલ ઉપર ચડી આવ્યા હતા. ગુલાબને આડેધડ મારવા જતા ગુલાબને માથાના ભાગે મારી નાખવાના ઈરાદાથી તલવારનો ઘા મારતા ગુલાબે તેનું માથું બચાવવા માટે બંને હાથ માથા ઉપર મૂકી દીધા. બંને હાથના ભાગે તલવારના ઘા મારી તેમજ પગના ભાગે પણ ઘા મારી પગ પીઠના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડતા જ ગુલાબ ઢળી પડ્યો હતો. ત્યારબાદ આજુબાજુમાંથી લોકો દોડી આવ્યા હતા અને યુવાનને જીવથી મારી નાખવાની ધમકી આપી તેમજ અપશબ્દો બોલી નાસી ગયા હતા. જોકે આમ થરાદ વિસ્તારમાં થોડા દિવસે તલવાર વડે યુવકો પર હુમલાની ઘટનાથી સન્નાટો છવાઈ ગયો હતો. ત્યારબાદ ગુલાબના પિતા અકબર રમજાન ઘાંચીએ થરાદ પોલીસ મથકે ચાર લોકો સામે ફરિયાદ નોંધાવતા થરાદ પોલીસે ચાર શખ્સો સામે ગુનો નોંધી બજારમાંથી સીસીટીવી ફૂટેજ લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.